અરવલ્લી જિલ્લાના મેઘરજ ગામે મેઘરજ પંચાયત દ્વારા આજે 45 કુટુંબોના 400થી વધુ વ્યક્તિઓને બેઘર કરવાના સમાચાર આવી રહ્યા છે. ત્યારે યુદ્ધ અને વરસાદી વાતાવરણ હોય તેમના માટે યોગ્ય વૈકલ્પિક સુવિધા કર્યા વગર જ તેમને બેઘર કરાતા નેતાઓ આક્રોશ કરી રહ્યા છે અને શું કહી રહ્યા છે નેતાઓ, સાંભળો તેમને. અજય Bhatia સાથે Bhatia 15 news, અરવલ્લી.
આ અત્યારે મેઘરજમાં ઇન્દિરા નગરની પાછળ આ 40થી વધુ ઘરના પરિવારનું ડિમોલેશન કરવામાં આવ્યું. તંત્ર સંવેદનાની વાતો કરે છે, પણ વૈકલ્પિક વ્યવસ્થા કર્યા પછી ડેમોલેશન કરે, પણ કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર સવારનું આ બધાના ઘર પાડી દીધા છે. એક બાજુ તંત્ર સંવેદનાની વાતો કરે છે, નિયમ પ્રમાણે વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ, એ કરી નથી. મેં ટીડીઓ સાહેબને જાણ કરી, ડીડીઓ સાહેબને જાણ કરી છે, અહીંયા હાજર તલાટી કોઈ સરખો જવાબ આપતા નથી. આ બધા લગભગ 40થી વધુ પરિવારો છે. મેઘરજમાં દબાણો તો બહુ છે, પણ કાર્યવાહી આ ગરીબ લોકો ઉપર થાય છે, કેમ કે આમનું કોઈ છે નહીં. કદાચ કોઈ રાજકીય પ્રેશર હોય કે પૈસાવાળા લોકો હોત તો આ વસ્તુ આ લોકો જોડે ના બની હોત. આ ગરીબ લોકો ઉપર જ તંત્ર કાર્યવાહી કરે છે. કીર્તિભાઈ,
આપને જણાવવાનું કે મેન વસ્તુ જે આ ડિમોલેશન થઈ રહ્યું છે એનાથી અમે સરકાર સાથે સંમત છીએ, તંત્ર સાથે સંમત છીએ, પણ પહેલી વસ્તુ એ છે કે કોઈ વૈકલ્પિક નિવારણ કરવામાં નથી આવ્યું. અત્યારે આજે વરસાદ પણ આગામી સમયમાં એની આગાહી હોય, જો આ પરિવારો હાલ ત્યાંથી ખસેડવામાં ના આવે તો એમના મોટી જે નુકસાન થાય તેવી શક્યતાઓ રહેલી છે. અમે સરકારને તેમજ તંત્રને અમે ચેતવણી આપીએ છીએ તો આગામી 10 દિવસની અંદર આ જે ડિમોલેશન કરવામાં આવ્યું છે તે બાબતે પ્લોટ ફાળવણી કરવામાં ન આવી તો અમે સુલે શાંતિથી ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા ઉપર બેસીશું, તેની ગંભીર નોંધ લેવામાં આવે. અત્યારે જે પરિવારો છે એમને રજડતા અને રખડતા કરી મૂક્યા છે. ખરેખર ખૂબ એક દુઃખદ એક વસ્તુ છે.
સામાન પણ ના કાઢવા.
અને આ જે સામાન છે એમનો સામાન પણ એક બેન તો ઈજાગ્રસ્ત થયેલા છે પોતે, અને સવારે કદાચ પોલીસને ફરિયાદ પણ આપશે. તો એટલું તો તંત્રને તજવીજ હાથ ધરવી જોઈએ કે ખરેખર જે આ ડિમોલેશન થઈ રહ્યું છે પરંતુ એની વૈકલ્પિક નિવારણ કોઈ વ્યવસ્થા છે નહીં. નિયમ પ્રમાણે જે કાર્યવાહી થાય અમે એના સંમત છીએ, પણ હાલ આ લોકોને રહેવું કઈ જગ્યાએ મોટો પ્રશ્ન અને સળગતો પ્રશ્ન એ છે. જો આ બાબતે નિરાકરણ કરવામાં ન આવ્યું તો આગામી 10 દિવસ પછી અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું, ધરણા કરશું. આ સરકાર.
આજે લાલ વાવટા ઝૂંપડા સંગઠન તરફથી મેઘરજમાં જે વિચરતી વિમુખ જાતિ છે, આદિવાસી કોમના માણસો છે, રાવળ કોમના માણસો છે, લુહાર કોમના માણસો છે, એવી તમામ જ્ઞાતિઓના જે 45 મકાનો હતા એ મકાનો મેઘરજ ગ્રામ પંચાયત દ્વારા અને તાલુકા પંચાયત દ્વારા ગેરકાયદેસર રીતે ના નોટિસ આપી છે, ના કોઈ વૈકલ્પિક વ્યવસ્થા આપી છે, જ્યારે તોડી પાડવામાં આવ્યા હતા. આ વરસાદ અને વાવાઝોડાની અંદર માનવતાને નેવે મૂકીને આ સત્તાધિકારીઓએ જે મકાનો તોડી પાડ્યા અને વાવાઝોડા વરસાદમાં જે બેઘર બન્યા, બેહાલ બન્યા, એની સામે છેલ્લા 3 દિવસથી તમામ લોકો આંદોલન પર છે. એની અરજીઓ આપી છે અને આજે કલેક્ટર સાહેબને મળીને આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્રમાં માંગ કરવામાં આવી છે કે આ તમામ લોકોને સહાય સાથેના પ્લોટ ફાળવવામાં આવે, એ તમામ લોકોને આ મકાન આપવામાં આવે અને જેની ઘરવખરીનું નુકસાન થયું છે, જેના અનાજ બગડી ગયું છે, જેના વાસણ કુસણ તૂટી ગયા છે, એ તમામને વળતર અથવા સહાય આપવામાં આવે એ પ્રકારની માંગ આજે કરવામાં આવી છે. અને આ તમામ લોકોને ત્યાંથી ખદેડી મૂકીને જે માલેતુજાર અને પૈસાપાત્ર લોકો છે એ લોકોને ઘુસાડવામાં ના આવે તેની તકેદારી રાખવાની કલેક્ટર સાહેબને વિનંતી કરી છે અને આ તમામ લોકોને પ્લોટ સહાય સાથેના ફાળવવામાં આવે તેવી વિનંતી કરવામાં આવી છે.